અધ્યેતા, શીખનારની લાક્ષણિકતાઓ, તરુણ અને પુખ્ત અધ્યેતા તફાવતો. પ્રસ્તાવના. શિક્ષણ પ્રક્રિયાનું કેન્દ્રબિંદુ અધ્યેતા, એટલે કે શીખનાર, છે. અસરકારક અધ્યાપન માટે અધ્યેતાની વિવિધ લાક્ષણિકતાઓને સમજવી અત્યંત આવશ્યક છે. અધ્યેતાઓ તેમની ઉંમર, અનુભવો, જરૂરિયાતો અને ક્ષમતાઓના આધારે ભિન્ન હોય છે. આ લેખમાં, આપણે મુખ્યત્વે તરુણ અધ્યેતા અને પુખ્ત અધ્યેતાની શૈક્ષણિક, સામાજિક, સાંવેગિક અને જ્ઞાનાત્મક લાક્ષણિકતાઓ તેમજ અધ્યેતાઓમાં જોવા મળતા વૈયક્તિક તફાવતોની વિગતવાર ચર્ચા કરીશું. 1. અધ્યેતાની સામાન્ય લાક્ષણિકતાઓ, General Characteristics of a Learner. કોઈપણ અધ્યેતા, ભલે તે બાળક હોય, તરુણ હોય કે પુખ્ત, કેટલીક સામાન્ય લાક્ષણિકતાઓ ધરાવે છે જે શીખવાની પ્રક્રિયાને પ્રભાવિત કરે છે. જિજ્ઞાસા, ક્યુરિયોસિટી. શીખવાની પ્રક્રિયાનો પ્રારંભ જિજ્ઞાસાથી થાય છે. નવું જાણવાની, સમજવાની અને શોધવાની વૃત્તિ અધ્યેતાને જ્ઞાન પ્રાપ્તિ માટે પ્રેરે છે. શીખવાની ક્ષમતા, એબિલિટી ટુ લર્ન. દરેક વ્યક્તિમાં અમુક અંશે શીખવાની ક્ષમતા હોય છે, જોકે તેનું સ્તર અને ગતિ ભિન્ન હોઈ શકે છે. અનુભવો, એક્સપિરિયન્સીસ. અધ્યેતાના પૂર્વ અનુભવો તેના વર્તમાન અને ભવિષ્યના અધ્યયનને આકાર આપે છે. પ્રેરણા, મોટિવેશન. આંતરિક કે બાહ્ય પ્રેરણા અધ્યેતાને શીખવા માટે પ્રોત્સાહિત કરે છે અને તેને લક્ષ્ય સુધી પહોંચવામાં મદદ કરે છે. રુચિઓ, ઇન્ટરેસ્ટ્સ. અધ્યેતાને જે વિષયો કે પ્રવૃત્તિઓમાં રુચિ હોય છે, તે તે ઝડપથી અને સરળતાથી શીખે છે. વલણ, એટીટ્યૂડ. શીખવા પ્રત્યેનું હકારાત્મક વલણ અધ્યયન પ્રક્રિયાને સુગમ બનાવે છે, જ્યારે નકારાત્મક વલણ અવરોધ ઊભો કરે છે. ધ્યાન અને એકાગ્રતા, અટેન્શન એન્ડ કોન્સન્ટ્રેશન. કોઈપણ વિષયવસ્તુને ગ્રહણ કરવા માટે ધ્યાન અને એકાગ્રતા અનિવાર્ય છે. સ્મૃતિ, મેમરી. શીખેલી બાબતોને યાદ રાખવાની અને જરૂર પડે પુનઃસ્મરણ કરવાની ક્ષમતા. સમજશક્તિ, કોમ્પ્રિહેન્શન. માહિતીનો અર્થ સમજવાની અને તેનું અર્થઘટન કરવાની શક્તિ. સક્રિયતા, એક્ટિવનેસ. શીખવાની પ્રક્રિયામાં અધ્યેતાની સક્રિય ભાગીદારી તેના અધ્યયનને વધુ અસરકારક બનાવે છે. 2. તરુણ અધ્યેતાની લાક્ષણિકતાઓ, Characteristics of Adolescent Learners. તરુણાવસ્થા, સામાન્ય રીતે 12થી 13 વર્ષથી 18થી 19 વર્ષ સુધીનો ગાળો, એ જીવનનો એક મહત્વપૂર્ણ અને પરિવર્તનશીલ તબક્કો છે. આ ગાળામાં તીવ્ર શારીરિક, માનસિક, સામાજિક અને સાંવેગિક ફેરફારો થતા હોય છે, જે તરુણ અધ્યેતાની લાક્ષણિકતાઓને વિશિષ્ટ બનાવે છે. ક. શૈક્ષણિક લાક્ષણિકતાઓ, એકેડેમિક કેરેક્ટરિસ્ટિક્સ. અમૂર્ત વિચારસરણીનો વિકાસ, ડેવલપમેન્ટ ઓફ એબ્સ્ટ્રેક્ટ થિંકિંગ. પિયાજેના જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંત મુજબ, આ તબક્કે તરુણો ઔપચારિક ક્રિયાત્મક તબક્કામાં, ફોર્મલ ઓપરેશનલ સ્ટેજ, પ્રવેશે છે. તેઓ અમૂર્ત ખ્યાલોને સમજવા, પરિકલ્પનાઓ ઘડવા અને તાર્કિક રીતે વિચારવા સક્ષમ બને છે. વિવેચનાત્મક વિચારસરણીની શરૂઆત, Beginning of critical thinking. તેઓ માહિતીને જેમ છે તેમ સ્વીકારવાને બદલે તેનું વિશ્લેષણ અને મૂલ્યાંકન કરવાનો પ્રયાસ કરે છે. જો કે, આ ક્ષમતા હજુ વિકાસશીલ હોય છે. ભવિષ્યલક્ષી દ્રષ્ટિ, ફ્યુચર ઓરિએન્ટેડ પર્સપેક્ટિવ. કારકિર્દી, ઉચ્ચ શિક્ષણ અને ભવિષ્યના જીવન વિશે વિચારવાનું શરૂ કરે છે. આ બાબતો તેમના શૈક્ષણિક લક્ષ્યોને પ્રભાવિત કરી શકે છે. વધતી જતી સ્વ-અધ્યયન ક્ષમતા, ઇન્ક્રીઝિંગ સેલ્ફ સ્ટડી કેપેસિટી. તેઓ ધીમે ધીમે સ્વતંત્ર રીતે અભ્યાસ કરવાની અને પોતાની શીખવાની જવાબદારી લેવાની ક્ષમતા વિકસાવે છે. વિષય પસંદગીમાં રુચિ, ઇન્ટરેસ્ટ ઇન સબ્જેક્ટ સિલેક્શન. પોતાની રુચિ અને ક્ષમતા અનુસાર વિષયો પસંદ કરવા તરફ વળે છે. શીખવાની ગતિમાં વિવિધતા, વેરિયાબિલિટી ઇન લર્નિંગ પેસ. કેટલાક તરુણો ઝડપથી શીખે છે, જ્યારે કેટલાકને વધુ સમય અને પ્રયત્નની જરૂર પડે છે. પ્રેરણાના સ્તરમાં વધઘટ, ફ્લક્ચ્યુએશન્સ ઇન મોટિવેશન લેવલ્સ. સમવયસ્કોનો પ્રભાવ, શૈક્ષણિક દબાણ અને વ્યક્તિગત સમસ્યાઓ તેમની પ્રેરણાને અસર કરી શકે છે. ટેકનોલોજીનો ઉપયોગ, યુઝ ઓફ ટેકનોલોજી. તેઓ ટેકનોલોજી સાથે વધુ સહજ હોય છે અને માહિતી મેળવવા તથા શીખવા માટે તેનો ઉપયોગ કરવા ઉત્સુક હોય છે. ખ. સામાજિક લાક્ષણિકતાઓ, સોશિયલ કેરેક્ટરિસ્ટિક્સ. સમવયસ્ક જૂથનું મહત્વ, ઇમ્પોર્ટન્સ ઓફ પિયર ગ્રુપ. પરિવાર કરતાં મિત્રો અને સમવયસ્ક જૂથનું મહત્વ વધે છે. તેઓ મિત્રો દ્વારા સ્વીકૃતિ અને માન્યતા મેળવવા પ્રયત્નશીલ રહે છે. સામાજિક ઓળખની શોધ, સર્ચ ફોર સોશિયલ આઇડેન્ટિટી. હું કોણ છું અને સમાજમાં મારું સ્થાન શું છે જેવા પ્રશ્નો તેમને મૂંઝવે છે. તેઓ જુદી જુદી ભૂમિકાઓ અપનાવીને પોતાની ઓળખ સ્થાપિત કરવાનો પ્રયાસ કરે છે. વધતી જતી સ્વતંત્રતાની ભાવના, ગ્રોઈંગ સેન્સ ઓફ ઇન્ડિપેન્ડન્સ. તેઓ માતાપિતા અને વડીલોથી સ્વતંત્ર થવા માંગે છે અને પોતાના નિર્ણયો જાતે લેવા ઈચ્છે છે. સત્તા સામે સંઘર્ષ, કોન્ફ્લિક્ટ વિથ ઓથોરિટી. નિયમો અને બંધનો તેમને ગમતા નથી, જેના કારણે વડીલો કે શિક્ષકો સાથે મતભેદ થવાની શક્યતા રહે છે. સામાજિક સ્વીકૃતિની તીવ્ર ઈચ્છા, Intense desire for social acceptance. તેઓ પોતાના દેખાવ, વર્તન અને ફેશન પ્રત્યે વધુ સજાગ બને છે. જૂથ પ્રત્યે વફાદારી, લોયલ્ટી ટુ the group. પોતાના મિત્ર વર્તુળ પ્રત્યે ખૂબ વફાદાર હોય છે અને તેમના મંતવ્યોને વધુ મહત્વ આપે છે. વિજાતીય આકર્ષણ, અટ્રેક્શન ટુવર્ડ્સ ઓપોઝિટ સેક્સ. જાતીય પરિપક્વતાને કારણે વિજાતીય વ્યક્તિઓ પ્રત્યે આકર્ષણ અનુભવે છે. આદર્શો અને મૂલ્યોનું નિર્માણ, Formation of ideals and values. તેઓ પોતાના આદર્શો અને નૈતિક મૂલ્યો વિકસાવવાનું શરૂ કરે છે, જે ક્યારેક સમાજના પ્રચલિત ધોરણોથી અલગ હોઈ શકે છે. ગ. સાંવેગિક લાક્ષણિકતાઓ, ઇમોશનલ કેરેક્ટરિસ્ટિક્સ. સંવેગોની તીવ્રતા અને અસ્થિરતા, Intensity and instability of emotions. તરુણાવસ્થામાં સંવેગો, ગુસ્સો, પ્રેમ, ભય, ચિંતા, આનંદ, ખૂબ તીવ્ર હોય છે અને તેમાં ઝડપથી ઉતાર-ચઢાવ આવે છે, મૂડ સ્વિંગ્સ. આત્મ-સભાનતા, સેલ્ફ કોન્શિયસનેસ.
પોતાના દેખાવ, ક્ષમતાઓ અને અન્યો તેમને કેવી રીતે જુએ છે તે વિશે વધુ પડતા સભાન હોય છે. ચિંતા અને તણાવ, એન્ઝાયટી એન્ડ સ્ટ્રેસ. અભ્યાસ, પરીક્ષા, ભવિષ્ય, સામાજિક સંબંધો અને પોતાની ઓળખને લઈને ચિંતા અને તણાવ અનુભવી શકે છે. આત્મગૌરવમાં વધઘટ, ફ્લક્ચ્યુએશન્સ ઇન સેલ્ફ એસ્ટીમ. સફળતા અને નિષ્ફળતા, સ્વીકૃતિ અને અસ્વીકૃતિ તેમના આત્મગૌરવને સીધી અસર કરે છે. એકલતાની ભાવના, ફીલિંગ ઓફ લોનલીનેસ. ક્યારેક તેઓને એવું લાગે છે કે કોઈ તેમને સમજતું નથી, જેના કારણે તેઓ એકલતા અનુભવી શકે છે. દિવાસ્વપ્નો, ડેડ્રીમિંગ. કલ્પનાઓમાં રાચવાની અને દિવાસ્વપ્નો જોવાની વૃત્તિ જોવા મળે છે. આવેગશીલતા, ઇમ્પલ્સિવનેસ. ક્યારેક વિચાર્યા વિના આવેશમાં આવીને વર્તન કરી શકે છે. સંવેદનશીલતા, સેન્સિટિવિટી. ટીકા અને નકારાત્મક ટિપ્પણીઓ પ્રત્યે વધુ સંવેદનશીલ હોય છે. ઘ. જ્ઞાનાત્મક લાક્ષણિકતાઓ, કોગ્નિટિવ કેરેક્ટરિસ્ટિક્સ. અમૂર્ત અને તાર્કિક વિચારસરણી, એબ્સ્ટ્રેક્ટ એન્ડ લોજિકલ થિંકિંગ. સમસ્યાઓનું પૃથ્થકરણ કરવા, વિવિધ દ્રષ્ટિકોણથી વિચારવા અને તાર્કિક નિષ્કર્ષ પર પહોંચવાની ક્ષમતા વધે છે. પરિકલ્પનાત્મક નિગમનાત્મક તર્ક, હાઇપોથેટિકો ડિડક્ટિવ રીઝનિંગ. તેઓ કોઈ સમસ્યાના સંભવિત ઉકેલો વિશે પરિકલ્પનાઓ ઘડી શકે છે અને વ્યવસ્થિત રીતે તેનું પરીક્ષણ કરી શકે છે. મેટાકોગ્નિશનનો વિકાસ, ડેવલપમેન્ટ ઓફ મેટાકોગ્નિશન. પોતાની વિચાર પ્રક્રિયા અને શીખવાની પદ્ધતિઓ વિશે વિચારવાની અને તેનું નિયમન કરવાની ક્ષમતા. Thinking about thinking. નૈતિક તર્કનો વિકાસ, ડેવલપમેન્ટ ઓફ મોરલ રીઝનિંગ. કોહલબર્ગના નૈતિક વિકાસના સિદ્ધાંત મુજબ, તેઓ નૈતિકતાના ઉચ્ચ સ્તરો, જેમ કે ઉત્તર રૂઢિગત સ્તર સુધી પહોંચી શકે છે, જ્યાં તેઓ સાર્વત્રિક નૈતિક સિદ્ધાંતોના આધારે નિર્ણયો લે છે. સર્જનાત્મકતામાં વૃદ્ધિ, ઇન્ક્રીઝ ઇન ક્રિએટિવિટી. નવા વિચારો, મૌલિક ઉકેલો અને કલાત્મક અભિવ્યક્તિમાં રુચિ અને ક્ષમતા વધે છે. લાંબા ગાળાનું આયોજન, લોંગ ટર્મ પ્લાનિંગ. ભવિષ્યના લક્ષ્યોને ધ્યાનમાં રાખીને યોજનાઓ બનાવવાનું શરૂ કરે છે. ભાષા કૌશલ્યનો વિકાસ, ડેવલપમેન્ટ ઓફ લેંગ્વેજ સ્કિલ્સ. શબ્દભંડોળ વધે છે, વાક્યરચના વધુ જટિલ બને છે અને ભાષાનો પ્રભાવશાળી ઉપયોગ કરવાની ક્ષમતા વધે છે. માહિતી પ્રક્રિયાકરણની ક્ષમતામાં સુધારો, ઇમ્પ્રૂવ્ડ ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ કેપેસિટી. ધ્યાન, સ્મૃતિ અને માહિતીને વ્યવસ્થિત કરવાની ક્ષમતામાં વધારો થાય છે. તરુણ અધ્યેતાઓની આ લાક્ષણિકતાઓને સમજીને શિક્ષકો અને માતાપિતા તેમને યોગ્ય માર્ગદર્શન અને સહાય પૂરી પાડી શકે છે, જેથી તેમનો શૈક્ષણિક અને વ્યક્તિગત વિકાસ સુનિશ્ચિત થઈ શકે. 3. પુખ્ત અધ્યેતાની લાક્ષણિકતાઓ, Characteristics of adult learners. પુખ્ત અધ્યેતાઓ સામાન્ય રીતે 20થી 25 વર્ષ અને તેથી વધુ ઉંમરના બાળકો અને તરુણોથી ઘણી રીતે જુદા પડે છે. તેમના જીવનના અનુભવો, જવાબદારીઓ અને શીખવાના હેતુઓ તેમના અધ્યયન અભિગમને વિશિષ્ટ બનાવે છે. મેલ્કમ નોલ્સ દ્વારા રજૂ કરાયેલ એન્ડ્રાગોજી, પુખ્ત શિક્ષણનું વિજ્ઞાન અને કળા ના સિદ્ધાંતો પુખ્ત અધ્યેતાઓની લાક્ષણિકતાઓને સમજવામાં મદદરૂપ છે. ક.
શૈક્ષણિક લાક્ષણિકતાઓ, એકેડેમિક કેરેક્ટરિસ્ટિક્સ. સ્વ-નિર્દેશિત, સેલ્ફ-ડાયરેક્ટેડ: પુખ્ત અધ્યેતાઓ સામાન્ય રીતે પોતાના અધ્યયનનું નિયંત્રણ અને દિશા જાતે નક્કી કરવા માંગે છે. તેઓ શું, ક્યારે, ક્યાં અને કેવી રીતે શીખવું તે અંગેના નિર્ણયોમાં ભાગીદારી ઇચ્છે છે. અનુભવ આધારિત અધ્યયન, એક્સપીરિયન્સ બેઝડ લર્નિંગ: તેઓ પોતાના વ્યાપક જીવન અનુભવોને શીખવાની પ્રક્રિયામાં સાથે લાવે છે અને નવા જ્ઞાનને પોતાના અનુભવો સાથે જોડવાનો પ્રયાસ કરે છે. અનુભવો તેમના માટે એક મહત્વપૂર્ણ સંસાધન છે. ધ્યેયલક્ષી, ગોલ ઓરિએન્ટેડ: પુખ્ત વયના લોકો સામાન્ય રીતે ચોક્કસ ધ્યેય, જેમ કે કારકિર્દીમાં પ્રગતિ, નવી કુશળતા, સમસ્યાનું નિરાકરણ સાથે શીખવા માટે પ્રેરાય છે. પ્રસ્તુતતા અને વ્યવહારુતા પર ભાર, Emphasis on Relevance and Practicality: તેઓ જે જ્ઞાન કે કૌશલ્ય શીખી રહ્યા છે તે તેમના વર્તમાન જીવન અને કાર્ય માટે કેટલું પ્રસ્તુત અને વ્યવહારુ છે તેના પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે. "આ મારા માટે કેવી રીતે ઉપયોગી છે?" તેવો પ્રશ્ન તેમના મનમાં હોય છે. સમસ્યા કેન્દ્રિત અભિગમ, પ્રોબ્લેમ સેન્ટર્ડ અપ્રોચ: તેઓ વિષય કેન્દ્રિત અભિગમને બદલે સમસ્યા કેન્દ્રિત અભિગમ પસંદ કરે છે. તેઓ એવી બાબતો શીખવા માંગે છે જે તેમને વાસ્તવિક જીવનની સમસ્યાઓનો ઉકેલ લાવવામાં મદદ કરી શકે. આંતરિક પ્રેરણા, ઇન્ટરનલ મોટિવેશન: આત્મસંતોષ, આત્મવિશ્વાસમાં વધારો, જીવનની ગુણવત્તામાં સુધારો, જિજ્ઞાસા સંતોષવી જેવી આંતરિક બાબતો તેમને શીખવા માટે વધુ પ્રેરે છે. બાહ્ય પુરસ્કારો, જેમ કે ગ્રેડ કરતાં. શીખવા માટે તૈયાર, રેડી ટુ લર્ન: જ્યારે તેઓને કોઈ વસ્તુ શીખવાની જરૂરિયાત અનુભવાય છે, દા.ત. નોકરીમાં બદલાવ, નવી જવાબદારી, ત્યારે તેઓ શીખવા માટે વધુ તૈયાર હોય છે. ખ. સામાજિક લાક્ષણિકતાઓ, સોશિયલ કેરેક્ટરિસ્ટિક્સ. વિવિધ સામાજિક ભૂમિકાઓ, મલ્ટિપલ સોશિયલ રોલ્સ: પુખ્ત અધ્યેતાઓ એક જ સમયે અનેક સામાજિક ભૂમિકાઓ, જેમ કે કર્મચારી, માતાપિતા, જીવનસાથી, નાગરિક ભજવતા હોય છે, જે તેમના સમય અને શક્તિને પ્રભાવિત કરે છે. સામાજિક વાતાવરણનું મહત્વ, ઇમ્પોર્ટન્સ ઓફ સોશિયલ એન્વાયરમેન્ટ: તેઓ સહાયક અને આદરપૂર્ણ શીખવાના વાતાવરણને પસંદ કરે છે, જ્યાં તેઓ અન્ય પુખ્ત વયના લોકો સાથે વિચારોનું આદાન-પ્રદાન કરી શકે અને એકબીજાના અનુભવોમાંથી શીખી શકે. સહયોગી અધ્યયન, કોલાબોરેટિવ લર્નિંગ: જૂથ ચર્ચા, પરસ્પર સહાય અને અનુભવોની વહેંચણી દ્વારા શીખવાનું પસંદ કરી શકે છે. જવાબદારીઓની અસર, ઇમ્પેક્ટ ઓફ રિસ્પોન્સિબિલિટીઝ: પરિવાર, નોકરી અને અન્ય સામાજિક જવાબદારીઓને કારણે તેમના માટે અધ્યયન માટે સમય ફાળવવો એક પડકાર બની શકે છે. આદર અને સ્વીકૃતિની અપેક્ષા, Expectation of Respect and Acceptance: તેઓ શિક્ષકો અને સહ-અધ્યેતાઓ દ્વારા તેમના અનુભવો અને મંતવ્યોને આદર આપવામાં આવે તેવી અપેક્ષા રાખે છે. ગ.
સાંવેગિક લાક્ષણિકતાઓ, ઇમોશનલ કેરેક્ટરિસ્ટિક્સ. આત્મવિશ્વાસ અને આત્મશંકા, Self confidence and self doubt. પુખ્ત વયના લોકોમાં તેમના અનુભવોને કારણે આત્મવિશ્વાસ હોઈ શકે છે, પરંતુ લાંબા સમય પછી ફરીથી શીખવાનું શરૂ કરતી વખતે તેઓ આત્મશંકા અથવા નિષ્ફળતાનો ભય પણ અનુભવી શકે છે. શીખવા પ્રત્યેનું વલણ, એટીટ્યૂડ ટુવર્ડ્સ લર્નિંગ. ભૂતકાળના નકારાત્મક શૈક્ષણિક અનુભવો તેમના વર્તમાન શીખવાના વલણને અસર કરી શકે છે. તાણ વ્યવસ્થાપન, સ્ટ્રેસ મેનેજમેન્ટ. જીવનની વિવિધ જવાબદારીઓ અને શીખવાની પ્રક્રિયાનો સમન્વય તેમના માટે તણાવપૂર્ણ હોઈ શકે છે. ધીરજ અને દ્રઢતા, પેશન્સ એન્ડ પર્સવેરન્સ. લક્ષ્ય પ્રાપ્તિ માટે તેઓ સામાન્ય રીતે વધુ ધીરજ અને દ્રઢતા દાખવી શકે છે, ખાસ કરીને જો તેઓ શીખવાના મહત્વને સમજતા હોય. પરિવર્તનનો પ્રતિકાર, રેઝિસ્ટન્સ ટુ ચેન્જ. ક્યારેક સ્થાપિત માન્યતાઓ અને કાર્યશૈલીઓને બદલવામાં તેઓ પ્રતિકાર અનુભવી શકે છે. ઘ. જ્ઞાનાત્મક લાક્ષણિકતાઓ, કોગ્નિટિવ કેરેક્ટરિસ્ટિક્સ. પ્રસ્થાપિત જ્ઞાન માળખું, એસ્ટાબ્લિશ્ડ નોલેજ સ્ટ્રક્ચર. પુખ્ત વયના લોકો પાસે પહેલેથી જ એક વિશાળ અને સુસંગઠિત જ્ઞાન માળખું હોય છે. તેઓ નવા જ્ઞાનને આ માળખા સાથે સાંકળવાનો પ્રયાસ કરે છે. વ્યવહારુ બુદ્ધિ, પ્રેક્ટિકલ ઇન્ટેલિજન્સ. તેઓ સમસ્યાઓના વ્યવહારુ ઉકેલો શોધવા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે અને સૈદ્ધાંતિક જ્ઞાનના વાસ્તવિક ઉપયોગને મહત્વ આપે છે. વિશ્લેષણાત્મક અને પ્રતિબિંબિત વિચારસરણી, એનાલિટિકલ એન્ડ રિફ્લેક્ટિવ થિંકિંગ. તેઓ માહિતીનું વિશ્લેષણ કરી શકે છે, પોતાના અનુભવો પર ચિંતન કરી શકે છે અને તેના આધારે નિષ્કર્ષ તારવી શકે છે. શીખવાની શૈલીમાં વિવિધતા, વેરાયટી ઇન લર્નિંગ સ્ટાઇલ્સ. દરેક પુખ્ત અધ્યેતાની પોતાની આગવી શીખવાની શૈલી હોય છે, જેમ કે દ્રશ્ય, શ્રાવ્ય, ક્રિયાત્મક. પ્રક્રિયા કરતાં પરિણામ પર ધ્યાન, Focus on outcome over process. તેઓ શીખવાની પ્રક્રિયા કરતાં તેના અંતિમ પરિણામ કે ઉપયોગિતા પર વધુ ધ્યાન આપી શકે છે. પ્રૌઢાવસ્થામાં જ્ઞાનાત્મક ક્ષમતા, કોગ્નિટિવ એબિલિટીઝ ઇન અડલ્ટહુડ. જો કે પ્રતિક્રિયા સમય જેવી કેટલીક ક્ષમતાઓ ઉંમર સાથે ઘટી શકે છે, પરંતુ અનુભવ આધારિત બુદ્ધિ, ક્રિસ્ટલાઇઝ્ડ ઇન્ટેલિજન્સ, અને સમસ્યા નિરાકરણ ક્ષમતા જળવાઈ રહે છે અથવા વધી પણ શકે છે, જો તેઓ માનસિક રીતે સક્રિય રહે. પુખ્ત અધ્યેતાઓની આ લાક્ષણિકતાઓ સૂચવે છે કે તેમના માટે અધ્યાપન પદ્ધતિઓ, અભ્યાસક્રમ અને શૈક્ષણિક વાતાવરણ તરુણો કે બાળકો કરતાં અલગ હોવા જોઈએ. 4. વૈયક્તિક તફાવતો, ઇન્ડિવિજ્યુઅલ ડિફરન્સીસ. કોઈપણ બે અધ્યેતાઓ, ભલે તેઓ સમાન વયજૂથના હોય, ક્યારેય સંપૂર્ણપણે એકસરખા હોતા નથી. તેમનામાં શારીરિક, માનસિક, સામાજિક, સાંવેગિક અને શૈક્ષણિક પાસાઓમાં ભિન્નતા જોવા મળે છે. આ ભિન્નતાને વૈયક્તિક તફાવતો કહેવામાં આવે છે. અસરકારક શિક્ષણ માટે આ તફાવતોને સમજવા અને સ્વીકારવા અનિવાર્ય છે. વૈયક્તિક તફાવતોના મુખ્ય ક્ષેત્રો. બુદ્ધિ, ઇન્ટેલિજન્સ. અધ્યેતાઓની બૌદ્ધિક ક્ષમતા આઈક્યુ, તર્કશક્તિ, સમસ્યા નિરાકરણ ક્ષમતા અને ગ્રહણશક્તિમાં તફાવત હોય છે. કેટલાક પ્રતિભાશાળી હોય છે, કેટલાક સરેરાશ, તો કેટલાક ધીમું શીખનારા હોઈ શકે છે. અભિયોગ્યતા, એપ્ટિટ્યૂડ: કોઈ ચોક્કસ ક્ષેત્રમાં, જેમ કે સંગીત, ગણિત, ભાષા, કલા, યાંત્રિક કાર્ય કૌશલ્ય પ્રાપ્ત કરવાની જન્મજાત કે આંતરિક ક્ષમતામાં તફાવત હોય છે. રુચિઓ, ઇન્ટરેસ્ટ્સ: દરેક અધ્યેતાની રુચિઓ અને પસંદગીઓ અલગ અલગ હોય છે. કોઈને વિજ્ઞાનમાં રસ હોય તો કોઈને સાહિત્યમાં કે રમતોમાં. વલણ, એટીટ્યૂડ્સ: શિક્ષણ, શાળા, શિક્ષકો, ચોક્કસ વિષયો અને સહાધ્યાયીઓ પ્રત્યેના તેમના વલણમાં ભિન્નતા જોવા મળે છે. પ્રેરણા, મોટિવેશન: શીખવા માટેની પ્રેરણાનું સ્તર અને પ્રકાર, આંતરિક કે બાહ્ય, દરેક અધ્યેતામાં જુદું જુદું હોય છે. શીખવાની શૈલી, લર્નિંગ સ્ટાઇલ્સ: અધ્યેતાઓ માહિતી ગ્રહણ કરવાની અને પ્રક્રિયા કરવાની જુદી જુદી રીતો પસંદ કરે છે. જેમ કે દ્રશ્ય, વિઝ્યુઅલ: ચિત્રો, ચાર્ટ, આકૃતિઓ, વિડિયો દ્વારા વધુ સારી રીતે શીખે છે. શ્રાવ્ય, ઓડિટરી: વ્યાખ્યાન, ચર્ચા, શ્રવણ દ્વારા વધુ સારી રીતે શીખે છે. વાંચન લેખન, રીડિંગ એન્ડ રાઇટિંગ: વાંચીને અને નોટ્સ બનાવીને વધુ સારી રીતે શીખે છે. ક્રિયાત્મક સ્પર્શજન્ય, કિનેસ્થેટિક ટેક્ટાઇલ: પ્રવૃત્તિઓ, પ્રયોગો અને જાતે કરીને શીખે છે. વ્યક્તિત્વ, પર્સનાલિટી: અંતર્મુખી, બહિર્મુખી, આવેગશીલ, શાંત, આત્મવિશ્વાસુ, શરમાળ જેવા વ્યક્તિત્વના લક્ષણોમાં તફાવત હોય છે, જે તેમની શીખવાની પ્રક્રિયા અને વર્ગખંડની ક્રિયાપ્રતિક્રિયાઓને અસર કરે છે. શારીરિક લાક્ષણિકતાઓ, ફિઝિકલ કેરેક્ટરિસ્ટિક્સ: ઊંચાઈ, વજન, આરોગ્ય, દ્રષ્ટિ, શ્રવણશક્તિ અને શારીરિક ક્ષમતાઓમાં તફાવત હોય છે. સામાજિક આર્થિક પૃષ્ઠભૂમિ, સોશિયો ઇકોનોમિક બેકગ્રાઉન્ડ: પારિવારિક વાતાવરણ, આર્થિક સ્થિતિ અને સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિ પણ અધ્યેતાના વિકાસ અને શીખવાની તકોને પ્રભાવિત કરે છે. સાંવેગિક પરિપક્વતા, ઇમોશનલ મેચ્યોરિટી: સંવેગોને સમજવાની, વ્યક્ત કરવાની અને નિયંત્રિત કરવાની ક્ષમતામાં તફાવત હોય છે. પૂર્વજ્ઞાન અને અનુભવો, પ્રાયર નોલેજ એન્ડ એક્સપિરિયન્સીસ: દરેક અધ્યેતા વર્ગખંડમાં પોતાના આગવા પૂર્વજ્ઞાન અને અનુભવો સાથે આવે છે. વૈયક્તિક તફાવતોના શૈક્ષણિક ફલિતાર્થો, Educational Implications of Individual Differences. વિવિધ અધ્યાપન પદ્ધતિઓનો ઉપયોગ: શિક્ષકે એક જ પદ્ધતિને વળગી રહેવાને બદલે વિવિધ અધ્યાપન પદ્ધતિઓ, પ્રયુક્તિઓ અને શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરવો જોઈએ, જેથી જુદી જુદી શીખવાની શૈલી ધરાવતા વિદ્યાર્થીઓને લાભ મળે. વૈવિધ્યપૂર્ણ અભ્યાસક્રમ: અભ્યાસક્રમમાં લવચીકતા હોવી જોઈએ અને તે વિવિધ રુચિઓ અને ક્ષમતાઓ ધરાવતા વિદ્યાર્થીઓની જરૂરિયાતોને પહોંચી વળે તેવો હોવો જોઈએ. વ્યક્તિગત ધ્યાન અને માર્ગદર્શન: શક્ય હોય ત્યાં સુધી દરેક વિદ્યાર્થી પર વ્યક્તિગત ધ્યાન આપવું અને તેમની જરૂરિયાત મુજબ માર્ગદર્શન પૂરું પાડવું. નાના જૂથોમાં કાર્ય: વિદ્યાર્થીઓને તેમની ક્ષમતા કે રુચિ અનુસાર નાના જૂથોમાં વહેંચીને પ્રવૃત્તિઓ કરાવી શકાય. વૈકલ્પિક કાર્યો અને પ્રોજેક્ટ્સ: વિદ્યાર્થીઓને તેમની રુચિ અને ક્ષમતા મુજબ વૈકલ્પિક કાર્યો અને પ્રોજેક્ટ્સ પસંદ કરવાની તક આપવી. મૂલ્યાંકનમાં વિવિધતા: મૂલ્યાંકન પદ્ધતિઓ પણ વૈવિધ્યસભર હોવી જોઈએ, જે માત્ર યાદશક્તિ જ નહીં, પરંતુ સમજ, ઉપયોજન, વિશ્લેષણ અને સર્જનાત્મકતા જેવા પાસાઓને પણ માપી શકે. સકારાત્મક અને સહાયક વાતાવરણ: વર્ગખંડનું વાતાવરણ એવું હોવું જોઈએ જ્યાં દરેક વિદ્યાર્થી સુરક્ષિત અનુભવે, પોતાની જાતને વ્યક્ત કરી શકે અને ભૂલો કરતા ડરે નહીં. ઉપસંહાર: અધ્યેતા, પછી ભલે તે તરુણ હોય કે પુખ્ત, પોતાની આગવી લાક્ષણિકતાઓ અને જરૂરિયાતો ધરાવે છે. તરુણ અધ્યેતાઓ વિકાસના સંક્રાંતિકાળમાંથી પસાર થતા હોય છે, જે તેમના શૈક્ષણિક, સામાજિક, સાંવેગિક અને જ્ઞાનાત્મક વર્તનને ઘડે છે. બીજી તરફ, પુખ્ત અધ્યેતાઓ સ્વ-નિર્દેશિત, અનુભવી અને ધ્યેયલક્ષી હોય છે, જેઓ પોતાના જીવન અને કાર્ય સાથે સંબંધિત વ્યવહારુ જ્ઞાન મેળવવા ઈચ્છે છે. આ ઉપરાંત, દરેક અધ્યેતામાં જોવા મળતા વૈયક્તિક તફાવતો શિક્ષણ પ્રક્રિયાને વધુ જટિલ બનાવે છે, પરંતુ સાથે સાથે તેને સમૃદ્ધ પણ કરે છે. એક સફળ શિક્ષક તે છે જે આ તમામ લાક્ષણિકતાઓ અને ભિન્નતાઓને સમજીને, સ્વીકારીને અને તેને અનુરૂપ પોતાની અધ્યાપન શૈલી અને પદ્ધતિઓમાં જરૂરી ફેરફાર કરીને દરેક અધ્યેતાના સર્વાંગી વિકાસમાં યોગદાન આપે છે.